આ એક્ઝિબિશનમાં અંડર વન રૂફ દરેક ક્વોલિટી વેપારીઓ નિહાળી શકશે. એટલે વેપારી અને વીવર વચ્ચેનો એક સેતુ, એક બ્રિજ બનવાની અમે કોશિશ કરી રહ્યા છે કે જેથી કરીને ઉદ્યોગ વ્યાપાર ચાલી શકે. આ એક્ઝિબિશન્સમાં અમને 90+ સ્ટોલનું બુકિંગ મળે છે અને ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં અમને 5000 પ્લસના ઓનલાઈન રજિસ્ટ્રેશન મળી ગયા છે. હજુ રજિસ્ટ્રેશન ચાલુ છે. લગભગ 12થી 13 હજાર ઓનલાઈન રજિસ્ટ્રેશનનો અમે આશા રાખીએ છીએ. આ એક્ઝિબિશનની સાથે સાથે અમે ગાર્મેન્ટ એસેસરીનું પણ એક્ઝિબિશન સાથે લાવવા જઈ રહ્યા છીએ, કારણ કે ફેબ્રિકનું એક્ઝિબિશન છે, વીવરોનું એક્ઝિબિશન છે અને આ એક્ઝિબિશન કરવાનો મૂળ હેતુ એ છે કે અહીં લગભગ 70,000 શોપ્સ છે ટેક્સટાઇલ માર્કેટ, સારોલી ને એ બધું મળીને, અને દરેક દુકાનોમાં, દરેક શોપમાં વિવિધ પ્રકારની ક્વોલિટીઓ ચાલતી હોય છે. અને આપણી ત્યાં વીવરો 2 લાખ automatic looms, airjet, water jet એ પ્રકારના જે લૂમ્સ છે એમાં વિવિધ પ્રકારની ક્વોલિટીઓ બનતી હોય છે. આ ક્વોલિટી અંડર વન રૂફ દરેક વેપારીને જોવા મળે એના માટે અમે એક્ઝિબિશન્સ લાવી રહ્યા છે અને આમાં અમને ફોસ્ટાનો પણ સહકાર છે, ફોગવાનો પણ સહકાર છે, સારોલીની ઘણી બધી માર્કેટોના અમારા સહકારમાં છે. અને એ લોકોને એટલા માટે કે દરેક નવી ક્વોલિટી હોય, કોઈ ક્વોલિટી કોઈને રિક્વાયરમેન્ટ હોય, જોઈતી હોય, પરંતુ મળતી ના હોય. તો આ એક્ઝિબિશનમાં અંડર વન રૂફ દરેક ક્વોલિટી વેપારીઓ નિહાળી શકશે. એટલે વેપારી અને વીવર વચ્ચેનો એક સેતુ, એક બ્રિજ બનવાની અમે કોશિશ કરી રહ્યા છે કે જેથી કરીને ઉદ્યોગ વ્યાપાર ચાલી શકે અને લોકોને સારી ક્વોલિટી મળી શકે, સેમ્પલિંગ થઈ શકે. આ એક્ઝિબિશનમાં મશીન, ધાગા, લેસ અને ગાર્મેન્ટિંગની એસેસરીઝ પણ રાખવામાં આવી છે. અહીં અમારી સાથે સ્ટેજ પર અમારા IPP Shri Rameshbhai Vaghasiya, secretary Shri Niravbhai Mandlewala, hall exhibition chairman Shri Bijalbhai Jariwala, ગાર્મેન્ટની સાથે સાથે જે અમે હવે યુનિટની સાથે સાથે જે ગાર્મેન્ટનું કરવા જઈ રહ્યા છે એસેસરીઝનું, એના ચેરમેન શ્રીમતી વંદનાબેન ભટ્ટાચાર્ય ઉપસ્થિત છે. સુરતના ઉદ્યોગ સાહસિકોને ગાર્મેન્ટ યુનિટ નાખવા માટે જરૂરી ચીજ વસ્તુઓ જેવી કે મશીનરી, ધાગા, લેસ, બટન, કલર એનાલિસિસ અને ફેશન ડિઝાઇનિંગનો આ એક્સપોમાં ડિસ્પ્લે કરવામાં આવશે. સુરત ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીના ડેવલપ માટે આ એક્ઝિબિશન મહત્વની ભૂમિકા પૂરું પાડશે.
હમણાં ઘણી કપડા બજારમાં તેજી છે અને ઘણા અત્યારે ટેકનિકલ ટેક્સટાઇલો પણ ચાલી રહ્યા છે. તો વિવનિટ એક્ઝિબિશનમાં hospital curtains, water repellent, anti microbial અને હમણાં ફાયર રિટાર્ડન્ટ ફેબ્રિકની ઘણી મેનિયા ચાલી રહ્યો છે, કારણ કે આગ લાગતી હોય છે તો આગ લાગે તો એને રેઝિસ્ટ કરવા માટે આ પ્રકારના ફેબ્રિકો ઘણા ચાલે, તેનું બી તે પણ આમાં સ્ટોલ મૂકવામાં આવ્યા છે. સુરતમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં અને ઓછા મેન્યુફેક્ચર્સ આ પ્રોડક્ટ બનાવવામાં આવે છે. આ ઉપરાંત શાવર કર્ટેન, ડ્રેપરીસ, બ્લેકઆઉટ અને whiteout fabric, micro fiber polyester fabric, micro fiber bedsheets, comfort fabric, micro fiber duvet fabric, micro fiber duvets અને duvets covers, pillow covers, microfiber bedspreads, pleated microfiber bedskirts, digital printed blackout fabric અને અલ્ટ્રાસોનિક બ્લેકઆઉટ ફેબ્રિકનું પણ પ્રદર્શન કરવામાં આવશે. આ બધી પ્રોડક્ટ સુરતમાં ઇન્ટિગ્રેટેડ અથવા કમ્પોઝિટ યુનિટ એટલે કે વિવિંગ, નીટિંગ અને સ્ટિચિંગની સુવિધા ધરાવનાર ઉદ્યોગકારોને દ્વારા બનાવવામાં આવે છે. જે ઘણા જૂથ ઉદ્યોગકારો છે અહીં. આ પ્રકારના ફેબ્રિકની એક્સપોર્ટ પણ ઘણા થાય છે આપણે ત્યાં બી, અને યુએસએમાં પણ આ ફેબ્રિક આપણે કર્ટેનના અને બેડશીટના અહીંયાથી એક્સપોર્ટ કરીએ છીએ. સુરતથી ઘણા વ્યવહારો કરી રહ્યા છે. આ ઉપરાંત વિસ્કોસ ફીલ સાથેનું 100% પોલિસ્ટર ફેબ્રિક કે જેનો ઉપયોગ પુરુષો અને સ્ત્રીઓના વસ્ત્રો અને ડિજિટલ પ્રિન્ટ માટે થાય છે, તેનું પણ પ્રદર્શન મૂકવામાં આવ્યું છે. તદુપરાંત પોલીફ્લેક્સ મિશ્રિત ફ્લેક્સો લિનન અને પોલીલિનન લૂપવાળું ફેબ્રિક ક્રિસ્ટલ લિનન પણ અહીં મૂકવામાં આવ્યું છે. અત્યારે કોટન અને વિસ્કોસના ફેબ્રિકો ઘણા મોંઘા છે. હવે પોલિસ્ટરમાં એવા ફેબ્રિકો બનતા થયા છે કે બાજુમાં મૂકવી હોય તો બી ખબર ના પડે કે પોલિસ્ટર છે કે કોટન છે, ને એ પ્રકારના કોટન ફીલવાળા ફેબ્રિકો પણ અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે. માટે દરેક વેપારી ભાઈઓને આનો લાભ મળી રહે, વેપારી ભાઈઓ પોતાનો બિઝનેસ વધારી શકે તેનું આયોજન આ પ્રદર્શનમાં એના માટે કરવામાં આવ્યું છે. માટે આપ સર્વને પણ વિનંતી છે કે તારીખ 20થી 22 સપ્ટેમ્બર, 20, 21 અને 22, શુક્ર, શનિ અને રવિ દરમિયાન સરસાણા ડોમ ખાતે સવારે 10 વાગ્યાથી આ એક્ઝિબિશન ચાલુ થશે, જેનું ઓપનિંગ 20 તારીખે સવારે કરવામાં આવ્યું છે. તેમાં